Vadodara મહાનગરપાલિકાની બજેટ અંગેની સામાન્ય સભામાં કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વેએ વિવિધ વિષયો મુદ્દે રજૂઆત કરી હતી. ગઈકાલે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે બજેટ અંગેની સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે આજે સતત બીજા દિવસે પણ બજેટ અંગેની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વેએ સભામાં સ્કૂલોના બાકી વેરા વસૂલાત, નવલખી કમ્પાઉન્ડમાં ડ્રેનેજ લાઇન તથા તેમના વિસ્તારમાં સીએચસી હોસ્પિટલ મુદ્દે રજૂઆત કરી હતી.
લોકોના કોના પણ વેરાના પૈસા બાકી હોય તો કોર્પોરેશન દ્વારા એમના ઘરે જવામાં આવે, 18% વ્યાજ લેવામાં આવે, સીલ મારવામાં આવે. એ જ પ્રમાણે જે vadodara શહેરમાં ત્રણ મોટી નામાંકિત સ્કૂલો છે, જે કોર્પોરેશનની જગ્યા છે, એમનું કોર્પોરેશનનું ભાડું 100થી 110 કરોડ રૂપિયા આપણું લેવાનું બાકી હોય ને કોર્પોરેશન દ્વારા એમને કોઈ જાતની નોટિસ આપવામાં ના આવે, કોઈ રિકવરી કરવામાં ના આવે, કોઈના ગરીબ માણસના 10,000 બાકી હોય તો એને સીલ મારવામાં આવે, એનું નળનું કનેક્શન કાપવામાં આવે અને આટલી મોટી રકમ બાકી હોય અને 110 કરોડ રૂપિયા કોર્પોરેશનને મળે આ બજેટમાં, તો લોકો કેટલા બધા vadodara શહેરના કામો થાય. એટલે એની અમે ખાસ રજૂઆત કરી ને કમિશનરશ્રી અમને આ બાહેધરી આપી છે, એના પર એક્શન લઈશું, રિકવરી કરીશું, પણ વહેલી તકે આવું કામ થવું જોઈએ. સાથે સાથે અમારા વિસ્તારમાં કોર્પોરેશનના ઓફિસથી અડધો કિલોમીટર દૂર 9 લાખની અંદર 301 પરિવાર રહે છે. એ લોકો વર્ષોથી ડ્રેનેજથી વંચિત છે, ડ્રેનેજ લાઇન નથી એમની પાસે. ને જ્યારે 6,000 કરોડનું આપણે બજેટ જાહેર કરતા હોય ત્યારે એ લોકોને 1-2 કરોડની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવે, કેમ કે બધા મધ્યમ વર્ગના ગરીબ લોકો રહેતા હોય છે, એટલે ડ્રેનેજ લાઇન કાયમી એમના માટે મળે એની રજૂઆત કરી છે. અમને ખાતરી આપી છે એ કામ કરી આપીશું. બીજું એક કામ, અમારા વિસ્તારમાં મધ્યમ વર્ગના ગરીબ લોકો રહેતા હોય છે, એના લીધે સીએચસી જે હોસ્પિટલ હોય એમાં તમામ જે વ્યવસ્થા હોય, કોઈ મહિલા હોય એને એડમિટ કરવી હોય, એને ડિલિવરી કરવાની હોય, કોઈ તાવ આવે તો એને 2-5 દિવસ એડમિટ કરવો હોય, તો ગરીબના મધ્યમ વર્ગના લોકો હોવાના લીધે એમને અહીંથી ઠેક એસએચજી હોસ્પિટલ જવું પડે કાં તો ગોત્રી જવું પડે. કેમ એ કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં ના જઈ શકે, કેમ કે એમની પરિસ્થિતિ એટલી નહીં હોતી, ખર્ચો ના કરી શકે. એના લીધે સીએચસી હોસ્પિટલ અમારા ત્યાં જે સરદાર માર્કેટ જે કોર્પોરેશનની જગ્યા છે, જે વીમાનું દવાખાનું એ કોર્પોરેશનની જગ્યા છે, એ જગ્યા પર બનાવવામાં આવે તો 50-60 જણા તે એડમિટ થઈ શકે. ના તમામ વ્યવસ્થા, તમામ એમને જે કંઈ વ્યવસ્થા હોય એ બધી ફ્રીમાં થાય એવી બધી રજૂઆતો કરી છે. અને જે કંઈ અમારા વિસ્તારમાં વર્ષોથી જે ડ્રેનેજનું વરસાદી ગટરમાં જે પાણી, જે કાશી વિશ્વનાથ તલાવ એ આપણું મંદિરની બાજુમાં જે તલાવ બારોમાસ છલોછલ ગટર ડ્રેનેજના પાણીથી ભરેલો રહેતો હોય ને એ કનેક્શનો બંધ નથી કરતા અને 6-6 કરોડ રૂપિયા, 6,000 કરોડનું જે બજેટ આપણે જાહેર કરતા હોય તો આ કામ ખરેખર કરવું જોઈએ. કેમ કે તે આજુબાજુ 4થી 5 હજાર પરિવારો લોકો રહેતા હોય, એમને એટલી દુર્ગંધ મારતી હોય, લોકો ઘર ઘર બીમાર પડી જતા હોય ને કોર્પોરેશન 25-25 વર્ષથી સત્તા પર બેઠા પછી ભારતીય જનતા પાર્ટી આટલું કામ ના કરી શકે. એટલે આ તમામ રજૂઆતો કરી છે. આ તમામ રજૂઆતો ધ્યાન પર લઈને વહેલી તકે આ તમામ અમારી કામગીરી પૂર્ણ કરવામાં આવે એમની ખાતરી આપી છે. નહીં કરવામાં આવે તો અમારી લડત ચાલુ રહેશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.